યુટ્યુબ પરિવાર, કેમ છો બધાને? મજામાં? તો મજામાં જ હશો. તો આજે આપણે એક મસ્ત બ્લોગ લઈને આવી ગયા છે, જેમાં બ્લોગનું નામ છે માધવપુરના મેળાની તૈયારીઓ. તો અમારા અહીંયા માધવપુરમાં છ એપ્રિલથી દસ એપ્રિલ સુધી મેળો યોજાવાનો છે, જે ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન હોય છે rukmani સાથે, બરાબર? તો છ એપ્રિલથી દસ એપ્રિલ સુધી મેળો યોજાવાનો છે. તો તમામ મિત્રો અને બધાને આવવા નમ્ર વિનંતી, બરાબર?
ઓહો, તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા માધવપુર ચોપાટીએ એક સરસ મજાનું રથ મૂકી દીધેલું છે, જે રથમાં શ્રી કૃષ્ણ ભગવાન રૂક્ષ્મણીજીને હાથ આપી અને રથમાં ચડવાના બોલાવે છે, બરાબર? તો તમે આ આવો ચોપાટીએ તો આની મુલાકાત જરૂર લેજો. અને આ જોવા જેવું એક સ્થળ છે માધવપુર બીચ.
આ છે અમારું મેળા ગ્રાઉન્ડ, તમે જોજો, તમને દેખાય તો.
તો મિત્રો, આપણે મેળા ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છે, બરાબર? તો મેળા ગ્રાઉન્ડમાં આ બધું તમને અલગ અલગ દેખાય છે. અમને પણ ખબર નથી કે આ વખતે મેળામાં શું થવાનું છે. હવે તો મેળો આવે પછી ખબર પડે, બરાબર? આ જો આ બાજુ તમને ડ્રોમ દેખાય છે, આ બાજુ કંઈક આ બી અલગ પ્રકારનું છે.
હેલો મિત્રો, તો આ છે મેળાની તૈયારીઓ. આપણે અંદર તો જવાના દેતા, કેમ કે અંદર કામ ચાલુ છે, તો અંદર જવાના દેતા, ઉતારવાના છે, બરાબર? તો આ છે મેળા ગ્રાઉન્ડ માધવપુર. આ છે મોટું ડમ. હવે એમાં તો શું થવાનું હોય તો આપણે કંઈ ખબર નથી, મેળો આવે તો ખબર પડે, બરાબર? આ છે
અને આ સાઈડ છે વીઆઈપી મેળો થવાનો છે, જે આ ક્રિકેટ સ્ટેડિયમ જેવું કંઈક બનાવે છે, પણ હવે આપણે કંઈ ખબર પડતી નથી આમાં શું બનાવે એ, બરાબર? અને તો હવે તો છ એપ્રિલે મેળો છે, એટલે શું હવે તો ગણતરીના દિવસો રહ્યા છે, ચાર પાંચ દસ જે. તો મિત્રો, આ એ જ રસ્તો છે જ્યાંથી શ્રી કૃષ્ણ ભગવાન જાન લઈને જાય છે, બરાબર? તો આ રસ્તાનું રિનોવેશન કર્યું છે જોરદાર, બે સાઈડ લાઇટ ગોઠવી છે અને કેવું સરસ મજાનું બનાવી દીધું છે.
અને તમે જોઈ શકો છો શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ. અને આ તો શું બનાવ્યું તો મને બી ખબર નથી કે ગાર્ડન જેવું બનાવ્યું છે, બરાબર. અને આપણે પહોંચી ગયા છે જ્યાં શ્રી કૃષ્ણ ભગવાનના લગ્ન થવાના છે, જેને કહેવામાં આવે છે માંડવો, બરાબર. આ એ જગ્યા છે જ્યાં શ્રી કૃષ્ણ ભગવાન અને rukmaniના લગ્ન થવાના છે. તમે બધા મેળાનો આનંદ માણવા આવજો. અને આ ગ્રાઉન્ડ છે એ જ્યાં લગ્ન થવાના છે એ ગ્રાઉન્ડ છે. માધવપુરનો માંડવો અને જાદવ કુળની જાન, પરણે રાણી rukmani વર વંચિત શ્રી ભગવાન.
આ છે ભગવાન શ્રી કૃષ્ણનો જ્યાં સ્નાન કર્યું હતું એ કદમકુંજ છે આ, બરાબર. તમે જોઈ શકો છો આ કદમકુંજ અને આ મંદિર.
તો મિત્રો, વ્લોગ આપણે અહીંથી પૂરો કરીએ, બરાબર. અને તમે જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક અને કોમેન્ટ કરજો, બરાબર. મળીએ આપણે એક નવા વિડીયોમાં પાછા, જ મેળાનો જ વીડિયો હશે, બરાબર. તો ફરી પાછા મળીએ આપણે.